જય શ્રી કૃષ્ણ, રામ રામ. આ હાથલા કટારા છે. આ હાથ જેવો હોય એટલે હાથલો ને કાંટાવાળો હોય એટલે કટારો, હાથલો કટારો કહે છે. અને આ એના દોડવા અને ફીંડલા પણ કહે છે દોડવા. એમાં બારીક કાંટા હોય છે, તો એમ ચીપિયાથી એક એક કરીને ભેગા કરશું.
અને હા ને, આ મારે આ લોહીના ટકા ઘટે ઈ હાટું.
આ છે ને બહુ Himoglobin જેનું ઓછું હોય ને એના માટે બેસ્ટ છે.
આ રહ્યું છે, અહીંયા છે એક, અહીંયા છે. અને આને ઉતારવા આ રીતના જ ઉતારવા પડે મિત્રો, નકર છે ને આની અંદર કાંટા બહુ હોય તો એ આપણે લાગે પાછા. અને મને Himoglobin હે ને મારે ઓછું થઈ જાય, ઘડી ઘડી ઘણા ટાઈમથી ઓછું થઈ જાય, એટલે પછી હું આનો પ્રયોગ કરું છું.
આ કાંટા કેમ કાઢવો ને એનો એ પણ આગળ હું બતાવશું.
હા, અને આનાથી છે ને મારું Himoglobin ખરેખર એકદમ અપ થઈ ગયું છે, નકર Himoglobin મારે ડાઉન જ રહેતું, 9થી કોઈ દી ઉપર ન જતું.
ઈઝી મેથડ.
પણ
આ છે ને આને પિયર કેક્ટસ કહેવાય છે, કેક્ટસ જ કહેવાય હાથલાને. અને ફીંડલા એ કહે છે, અને ફીંડલા કહેવાય.
પછી આના કાંટા કેવી રીતના કાઢવાના?
હા, આ કાંટા હવે આપણે ઘરે જઈને કાઢશું, એ બતાવશું કેમ કાંટા કાઢવા એ.
કાંટા હવે ઘણા કહેવાય એટલે હેકે નાખે, એટલે હેકાઈ જાય એટલે કાંટા નીકળી જાય.
હા,
આનો જ્યુસ તૈયાર મળે, પણ એ તૈયાર લેવો એના કરતાં આમાંથી લે ફ્રેશ જ્યુસ આ કાઢીને, અને આપણે જ્યારે પીવું હોય ત્યારે જ કાઢવાનું એમ.
આ ફ્રેશ જ્યુસ છે. અને ઇમિડિયેટ હોય એ બધું. ઇમિડિયેટ Himoglobin supplement છે આ. તમને તાત્કાલિક અસર થાય ડાયરેક્ટ. એક જ્યુસ પી લ્યો એટલે સીધું બાટલો ચડાવવાની જરૂર ન પડે, એવું કામ છે. હવે આ બાજુ હું થોડાક ઉતારી લઉં.
હા, એ ઓલી બાજુ બહુ છે. હા,
હા, અહીંયા આગળ છે તો
બધું કટકા.
આ જો તો ધ્રુવ અહીંયા લે તું
ઓહ, અહીં તો બહુ છે હો. જો તો
જો.
ઘણા બધા છે અહીંયા તો. હા, અહીં તો ઘણા બધા આટલા હે.
હમ હમ
જો એક એક કરીને બધા લઈ લે. આ બહુ કામ લાગે. ફ્રીજમાં રાખી દી હું આને.
આ ફોલી અને ફ્રીજમાં રાખી દેવાય.
હા, બધા ઉતાર લે. ઉપર જો ઝુમખો હે,
આના બારીક કાંટા હોય છે, આ લાગે ને તો એકદમ જલ્દી નીકળે નહીં.
બહુ આના કાંટા ઓલા હોય. આનો કાંટો ઘરે ખૂચી જાય ને તોય પણ ઘડીકમાં નીકળે નહીં પછી આનો કાંટો જો.
અને હોય પ્યોર ઓર્ગેનિક, કંઈ નેચરલી હોય.
મારે તો અવારનવાર આ ખાવા પડે હે.
આ છે ને આકાશમાંથી તારા તોડવા જેવું છે, આ હાથલા તોડવાના, એમાં એટલું બધું ધ્યાન રાખવું પડે.
હમ.
આમાં છે ને એક બારીક કાંટા છે બધા, જે સીધા તોડીને લઈ આવે છે ને, અને આ જ છે મેન, આને સફાઈ કરવી એ જ. જનરલી લોકો છે ને આને શેકી નાખતા હોય એટલે કાંટા બળી જાય, આ બારીક કાંટા હોય છે. આપણે એક આને ધોઈ નાખશું, ધોશું એટલે નીકળી જશે ધોવાથી. આને ધોવામાં હાથ નહીં ટચ કરવાનો, આ ચીપિયો આ રીતે આમ ચીપિયો તો હલાવવાનો, ચીપિયો હોય તો ગમે તે, એટલે એકબીજાને ટચ થઈ અને કાંટા નીકળી જશે. આમાં છે ને જો બારીક બધા છૂટા પડી ગયા છે, આ પાણીમાં દેખાય છે બધા છૂટા પડી ગયા. બે ત્રણ વખત ધોઈ નાખો એટલે કાંટા નીકળી જાય. સાવ ઇઝી મેથડ. હાથ ટચ નહીં કરવાનો, હાથ ટચ કર. લગભગ નીકળી ગયા છે, હજી બે વખત હું ધોઈ નાખું એટલે બધા નીકળી જશે. હવે નીકળી ગયા છે. આમ કરશું ને પાણીમાં દેખાશે નહીં ત્યાં સુધી ધોઈ નાખવાનું, બે ત્રણ વખત એટલે નીકળી જાય. પાણીમાં ઉપર તરી જશે, તરતા હશે. હવે નથી એ કંઈ. બરાબર, આને ખોલી નાખીએ. માલ નીકળી ગયો. કાંટા બધા નીકળી ગયા, ધોઈએ ને એટલે કાંટા નીકળી જાય. ફ્રેશ તાજો માલ, શેકવાની કાંઈ જરૂર જ નથી. અને આને સીધા ખાઈ શકો આમ. હા, થઈ ગયું છે મોસ્ટ ઓફ કમ્પ્લીટ. થોડાક રહેશે, હવે ફ્રીજમાં રાખી દઈશ, તારે જેમ જોતો એમ જ્યુસ કાઢી લેજે.
હવે આને જ્યુસ જ કાઢવાનું રહે ને.
ફ્રેશ, એકદમ તાજા.
તાજા અને ફ્રેશ હાથલાનું જ્યુસ કરી અને પીએ તો જે લોહીની ટકાવારી છે એ અપ થઈ જાય.
ફીન લાગી આને. આને ફીન લાગે.
અને ઘણી વખત આપણે પગ દુખતા હોય ને થતું હોય, નબળાઈ હોય ને પગ દુખતા હોય આપણે, તો એના માટે આ બેસ્ટ ઉપાય છે.
Immediate Himoglobin supplement.
વધારે તાત્કાલિક આપણને રાહત મળે છે. લાંબો ટાઈમ આપણે થોડોક પીવા પડે, તરત થાય પણ થોડોક લાંબો ટાઈમ પીએ ને તો વધારે ફાયદો.
હા, પરમનન્ટ સોલી.